India 9 News, Mirror of Truth.
Halol Vadodara road પર આવેલા કોટાલી ગામ પાસેની ઘટના. સેન્ટેક્સ ટ્રાન્સપોર્ટના કન્ટેનર ગાડી ચાલકે રિવર્સ લેતા 35 વર્ષીય યુવક કચડાયો. રિવર્સ લેતા કન્ટેનરે કમ્પાઉન્ડ વોલને અડીને ઉભેલા યુવકને ભીંચી દેતા ગંભીર રીતે યુવક ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડાયો. ટૂંકી સારવાર બાદ થયું મોત. સદ્દામ ખાન મોહમ્મદ ખાન મેવ, 35 વર્ષીય, સેજલપુરી રાજસ્થાનના યુવકનું સારવાર દરમિયાન મોત. જરોદ પોલીસે કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી હાથ ધરી તપાસ. જરોદ પોલીસ મથક હદમાં આવેલા કોટાલી ગામે સિન્ટેક્સ ટ્રાન્સપોર્ટ કંપની પાસે થયેલા અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. હાલોલ વડોદરા રોડ પર આવેલા કોટાલી પાસેની સેન્ટેક્સ ટ્રાન્સપોર્ટ કંપની MH 14 JL 7358ના કન્ટેનર ચાલકે પાછળ જોયા વિના જ બેફિકરાઈથી કન્ટેનરને રિવર્સ લેતા કમ્પાઉન્ડ વોલ પાસે ઉભેલા સદ્દામ ખાન મોહમ્મદ ખાન મેવ નામના 35 વર્ષીય રાજસ્થાની યુવકને કન્ટેનર રિવર્સ લેતા યુવકને કમ્પાઉન્ડ વોલની દિવાલ સાથે ભીંચી નાખતા પેટના ભાગે ગંભીર ઈજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે કન્ટેનર ચાલક વિરુદ્ધ જરોદ પોલીસે ફરિયાદ નોંધાવતા સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.